પપ્પા, સાંભળો છો તમે? મારા દસમાનું રિઝલ્ટ આવી ગયું. હા દીકરા. પપ્પા, મારા દસમામાં નેવું ટકા આવ્યા છે. વાહ બેટા, સરસ. એટલે સાંભળે છે, આપણો છોકરો દસમામાં નેવું ટકા પાસ થયો.
અરે વાહ દીકરા, સારા ટકા પાસ થયો છે. દીકરા, લાય તો રિઝલ્ટ જોવા દે તો.
મમ્મી, આ પરિણામ ઇંગ્લિશમાં આવે, તમને આમાં કાંઈ ન ખબર પડે. તમે રેવા દ્યો, તમે હાવ અભણ છો, તમને ક્યાં કાંઈ ખબર પડે છે? તને ખબર છે, તારા માના પેટમાં તું હતો ને ત્યારે તને પોષણ મળી રહી ને એટલે તારી માએ એને દૂધ નતું ભાવતું, તોય તને પોષણ મળે એટલા માટે એણે નવ મહિના તારી આટલું દૂધ પીધું હતું, કારણ કે એ અભણ છે. તું ભણવા જતો હતો ત્યારે તું બીમાર પડતો હતો ત્યારે તારું કોણ ધ્યાન રાખતું હતું એ તને ખબર છે? તું બીમાર ન પડી ને એટલે તારી માં વહેલી સવારમાં જાગતી હતી અને વહેલી સવારમાં જાગીને તારી આટલો નાસ્તો બનાવતી હતી, કારણ કે એ અભણ છે. તું વાંચતા વાંચતા હુઈ જતો હતો ને ત્યારે તારી ચોપડી તારી માં હરખી મૂકતી, તને ગોદડું ઓઢાડી દેતી અને તારો પંખો ચાલુ કરી અને તારી લાઈટ બંધ કરતી હતી, કારણ કે એ અભણ છે. તારી માં આજ સુધી દેશી હતી પણ તને બધી સગવડો પૂરી પાડતી, કારણ કે એ અભણ છે. તું બીમાર પડતો હતો ને ત્યારે તારી માં રાતે જાગીને તારા માથા ઉપર મીઠાના પોતા મૂકતી, કારણ કે એ અભણ છે. આખી રાત જાગ્યા પછી સવારે તારી આટલું વહેલી જાગતી અને ટિફિન બનાવતી, કારણ કે એ અભણ છે. તને સારા સારા કપડાં પહેરાવવા માટે એ તહેવારોમાં કપડાં ન લેતી, કારણ કે એ અભણ છે. બેટા, તું ભણે ભણેલો ગણેલો થઈ ગયો એટલે તને તારો સ્વાર્થ દેખાણો. ના પપ્પા, એવું કાંઈ નથી. તારી માં રસોઈ બનાવતા બનાવતા આપણને જમવા બેહાડી દેતી અને ગરમ ગરમ જમવાનું દેતી, કારણ કે એ અભણ છે. હું ગર્વથી કહું છું, મારી જીવન સંગીની અભણ છે. માં, હું તો ખાલી પરિણામ નેવું ટકા લાવ્યો, પણ મારું જીવન સો ટકા બનાવનાર પ્રથમ શિક્ષક તમે છો.